વાગી ગયા છે, રાઈટ 12 વાગ્યા છે. એટલે હવે નીકળી. અને મહાવીરભાઈ આપણે જોવા અહીંયા અત્યારે મોબાઈલમાં ગેમ રમે છે. અને એને તો કંઈક જોવા અહીંયા કંઈક પાડ્યું છે. તો શું પાડ્યું છે? જો, શું હે? ખિસકોલીનું બચ્ચું લઈ આવ્યો છે. કેમ કે અહીંયા આપણે ઝાડ આગળ હતું ને, ત્યાંથી હેઠું પડ્યું હતું. તો આપણે બાયપાસમાં ઉભા રહ્યા છે ડીઝલ નાખવા. આ આપણે જસદણ બાયપાસ છે અને આગળ આપણે ગઢડિયા ચોકડી પડે અહીંયા. આ આપણે આવી ચોકડી હળધારવાળી, કેમ કે હળધાર અહીંથી થાય છે આપણે 30 કિલોમીટર જેવું થાય છે. સીધો આ ભાડલા વહી જાય ખાલી સાઈડ અને આપણે જવાનું છે સીધું. અને આપણે અહીંયા આણંદપુરમાં બાયપાસમાં જવું, આપણે અહીંયા મંડી છે બકાલાની. એટલે અત્યારે તો ખાલી છે, પણ સાંજના ટાણે અત્યારે આખી મંડી અહીંયા ભરી હોય. જો, અને આ બાજુથી વિડીયો જોતો હોય તો અવશ્ય કોમેન્ટ કરજો આજુબાજુ ગામડામાંથી, એટલે આપણને ખબર પડે કે આપણને આ આણંદપુર ડિસ્ટ્રિક્ટ, ચોટીલા ડિસ્ટ્રિક્ટમાં બધે આપણે વિડીયો જોવાય છે એ. અને ગામડામાંથી જોતા હોય તો અવશ્ય કોમેન્ટ કરજો. આપણે આણંદપુર, ચોટીલા, જસદણ આજુબાજુ ગામડામાંથી જોતા હોય તો કોમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે કે હવે આપણા વિડીયા ક્યાં ક્યાં સુધી પહોંચે છે. અને બધા કોમેન્ટમાં અવશ્ય જય ચામુંડમાં લખી નાખજો, કેમ કે આપણે 15-20 દિવસ પછી આપણને ચોટીલાના દર્શન થયા છે. આને એવું છે, બીજું કઈ આનું થાય એવું છે નહીં. આપણે પૂછ્યું હતું, કેમ કે આમાં મોટી કટ છે અને બહારથી ને જોવો આ રીતનું થઈ ગયું છે. એટલે આને હવે મિત્રો આપણે જોવો ટાયરનું બધું કામ થઈ ગયું છે. અને આપણે અહીંયા જોવો બાલ દાઢીની દુકાન હતી, એટલે આપણે બાલ દાઢીને એવું કરાવી લીધું છે. એટલે હવે આપણે ટાયર ફિટિંગ કરી નીકળી અહીંથી. હવે આ સાઈડ એક આપણે થઈ ગયા એટલે કમ્પ્લીટ. જોઈએ હવે કેટલી વાર લાગે છે, કેમ કે અત્યારે જો મોરબી પાસ કરીને છે આ હોટલ અને ગ્રાઉન્ડ હેવી ગ્રાઉન્ડ છે. મિક્સ થાળી આવી છે, એક આપણે પનીરનું શાક આવ્યું છે અને એક છે ચણા મસાલા. અને આ છે આપણે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આજ હવે આપણે જોવો ભરવાનો ફોન આવી ગયો છે અને આપણે કામે આપણું બધું પતી ગયું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી છે અને સીધા આપણે આયલા જાય મોરબી, કેમ કે આપણે ગાડી ભરવાની છે મોરબીથી. એટલે હવે આપણે અહીંથી ઘરેથી નીકળી છે. અને અત્યારે જોવો આપણે 12 વાગ્યા છે અને 12 વાગે આપણે ઘરેથી નીકળી છે.
જો આપણે 12 વાગી ગયા છે, રાઈટ 12 વાગ્યા છે. એટલે હવે નીકળી. અને મહાવીરભાઈ આપણે જોવો અહીંયા અત્યારે મોબાઈલમાં ગેમ રમે છે. અને એને તો કંઈક જોવો અહીંયા કંઈક પાડ્યું છે, તને શું પાડ્યું છે? જો શું હે? ખિસકોલીનું બચ્ચું લઈ આવ્યો છે. કેમ કે અહીંયા આપણે ઝાડ આગળ હતું ને, એ ત્યાંથી હેઠું પડ્યું હતું. એટલે પછી આપણે અહીંથી લઈને અહીંયા મહાવીરે ઘરે રાખી દીધું છે. એટલે હવે આપણે આ પાણીનો કેન ભરી લઈ અને પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ ગાડીએ પહોંચી ગયા છે અને ગાડી અત્યારે જુઓ આપણે ગાડી ચાલુ કરી નાખી છે. એટલે એરને એવું ભરી લઈ અને આપણે અગરબત્તી કરી નાખી છે. કેમ કે આજે આપણે આ લગભગ 13-14મો દી છે, 15મો દી પછી આપણે ગાડીનો સેલ્ફ માર્યો છે. અને હવે આપણે એર ભરીને આપણે નીકળી અને આપણે જવાનું છે મોરબી. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી એટલે સીધા આપણે હવે ચોટીલા થઈને જઈશું. કેમ કે ચોટીલાથી બાઉન્ડ્રી, બાઉન્ડ્રીથી વાંકાનેર, કેમ કે આપણે વાંકાનેર બિલ્ટી લેવાની છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હા મિત્રો, આપણે જુઓ ઘરેથી નીકળી ગયા છે અને અહીંયા અત્યારે જુઓ આપણે જસદણ બાયપાસમાં ઊભા રહ્યા છે અને થોડુંક આપણે અહીંયા ડીઝલ નાખી લઈ. જો આપણે બાયપાસમાં ઊભા રહ્યા છે ડીઝલ નાખવા. આ આપણે જસદણ બાયપાસ છે અને આગળ આપણે ગઢડિયા ચોકડી પડે અહીંયા. એટલે હવે આપણે અહીંથી સીધા ગામમાં થઈને વહી જઈશું સીધા ચોટીલા. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ, પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જો ડીઝલ નાખી લીધું છે. ડીઝલ નાખીને હવે આપણે હાલ્યા જાય. આ આપણે ગઢડિયા ચોકડી છે. કેમ કે અહીંથી આપણે આ જે ડ્રાઈવર સાઈડ રસ્તો જાય ને, ત્યાં આપણે મેલડીમાનું મંદિર છે ગઢડિયા. અને આપણે અહીંથી ખાલી સાઈડ વળવાનું છે. કેમ કે આપણે ગામમાં થઈને ચોટીલા વાળો રસ્તો આપણે ગામમાં થઈને જઈએ.
હવે મિત્રો, આપણે જો કમળાપુર પહોંચી ગયા છે અને હવે આપણે અહીંથી ચોટીલા છે 40 કિલોમીટર જેવું હોય છે, કેમ કે આપણે જસદણથી 50 કિલોમીટર થઈ છે ચોટીલા. એટલે અહીંથી હવે આપણે છે 40 કે 35 કિલોમીટર હશે, કેમ કે આપણે જસદણથી કમળાપુર 15 કિલોમીટર થાય છે. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે તડકો એવો છે, કેમ કે આપણે ઘણા દી પછી આપણે ગાડીમાં આવ્યા છે, કેમ કે આજે આપણે 15 દિવસ જેવું થઈ ગયું. આપણે આગળ આવશે હવે હળદરવાળી ચોકડી આવશે, જે આપણે ભાડલા રસ્તો જાય ને એ આપણે આગળ ચોકડી પડે છે. અને આના પછી આપણે આવશે આણંદપુર, પણ આણંદપુર પછી ચોટીલા. એટલે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે 1, 1:15 જેવું થઈ ગયું છે. આ આપણે આવી ચોકડી હળદરવાળી, કેમ કે હળદર અહીંથી થાય છે આપણે 30 કિલોમીટર જેવું થાય છે. સીધો આ ભાડલા વહી જાય ખાલી સાઈડ, અને આપણે જવાનું છે સીધું. એટલે હવે મિત્રો, આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય ચોટીલા. હવે મિત્રો, આપણે જુઓ આણંદપુર આગળ પહોંચવા આવ્યા છે અને આપણે આણંદપુર બાજુ જુઓ, બધી બાજુ પવન ચક્કી જ છે જાજી, કેમ કે આણંદપુર બાજુ લગભગ નહીં હોય ને તો 100 થી 150 પવન ચક્કી હોય બધી બાજુ થઈને, કેમ કે આપણે ફરતી બાજુ અહીંયા પવન ચક્કી જ છે. અને આપણે આગળથી ડ્રાઈવર સાઈડ વળવાનું છે, જે આપણે ખાલી સાઈડ રસ્તો જાય એ આપણે આણંદપુર ગામમાં વહી જઈએ. અહીંયા જો નકરી બધી આપણે પવન ચક્કી જ છે. આપણે સાઈડના સાડો આવી જાય એટલે બરોબર નથી દેખાતી. જો તમે, એટલે આવી ફરતી બાજુ પવન ચક્કી જ છે આણંદપુર ડિસ્ટ્રિક્ટ રહીને. લગભગ 100 ઉપર પવન ચક્કી હોય છે બધી બાજુ થઈને.
એટલે હવે આપણે હાલ્યા જાય. અને આપણે અહીંથી જો આ વળવાનું છે ખાલી સાઈડ, ડ્રાઈવર સાઈડ, કેમ કે સીધો રસ્તો જાય આપણે આણંદપુર ગામમાં આવી જાય. અને મિત્રો, આ બાજુથી વિડીયો જોતા હોય તો અવશ્ય કોમેન્ટ કરજો. આપણે આણંદપુર ડિસ્ટ્રિક્ટ, કમળાપુર ડિસ્ટ્રિક્ટ, આપણે ચોટીલા અહીંથી છે 27 કિલોમીટર. અને આપણે અહીંયા આણંદપુરમાં બાયપાસમાં જવું, આપણે અહીંયા મંડી છે બકાલાની. એટલે અત્યારે તો ખાલી છે, પણ હાઈના ટાણે અત્યારે આખી મંડી અહીંયા ભરી હોય. જો, આપણે અહીંયા બકાલા માર્કેટની મંડી છે અને અહીંથી બધું બકાલું આપણે અમદાવાદ ને રાજકોટ ને એ બાજુ, આપણે આ જે આ આણંદપુર રહ્યું ને ત્યાંથી બકાલું જઈએ. અને આ બાજુથી વિડીયો જોતો હોય તો અવશ્ય કોમેન્ટ કરજો આજુબાજુ ગામડામાંથી, એટલે આપણને ખબર પડે કે આપણને આ આણંદપુર ડિસ્ટ્રિક્ટ, ચોટીલા ડિસ્ટ્રિક્ટમાં બધે આપણે વિડીયો જોવાય છે એ. અને ગામડામાંથી જોતા હોય તો અવશ્ય કોમેન્ટ કરજો. આપણે આણંદપુર, ચોટીલા, જસદણ આજુબાજુ ગામડામાંથી જોતા હોય તો કોમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે કે હવે આપણા વિડીયા ક્યાં ક્યાં સુધી પહોંચે છે. અને હવે આપણા રેગ્યુલર વિડીયો આવવા માંડશે, કેમ કે આપણે 15 દિવસથી વિડીયો નતા આવ્યા. વચમાં એક બે વિડીયો મૂક્યા હતા અને લાઈવ વતન થયા હતા, પણ હવે આપણે રેગ્યુલર વિડીયો આવવા માંડશે, કેમ કે આપણે અત્યારે જો ગાડી ભરવા જ હાલ્યા જાય છે. અને હવે આપણે હાલ્યા જાય સીધા હવે ચોટીલા. હવે મિત્રો, આપણે ચોટીલા પહોંચી ગયા છે. અને ચોટીલા અત્યારે જુઓ, આપણે હવે હાઈવે આવશે. અને અત્યારે જુઓ, આપણે ચોટીલાનો ડુંગર આપણે દેખાય છે અહીંથી. જુઓ તમે, આપણે અહીંથી ચોટીલાનો ડુંગર દેખાય છે. અને બધા કોમેન્ટમાં અવશ્ય જય ચામુંડમાં લખી નાખજો, કેમ કે આપણે 15-20 દિવસ પછી આપણને ચોટીલાના દર્શન થયા છે. જય ચામુંડમાં. અને કોમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ન ભૂલતા. એટલે હવે આપણે હાલ્યા જાય અને સીધો આપણને હવે આગળ હાઈવે ભેગો થઈ જાય છે. એટલે ત્યાંથી આપણે સીધી ખાલી સાઈડ મારી દઈ, એટલે સીધું આપણે હવે બાઉન્ડ્રી.
હવે મિત્રો, આપણે જુઓ વાંકાનેર પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે પંચર કરવા ગાડી ઊભી રાખી છે. જો આપણે અહીંયા રેકડાના ટાયરમાં પંચર હતું, એટલે હવે આપણે પેલા પંચર કરાવી લઈએ. અહીંયા જેક તો મારી દીધો છે. એટલે આપણે અહીંયાથી જસદણથી નીકળ્યા ને તે રસ્તામાં ગમે ત્યાં પંચર પડ્યું હોય છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા જેક મારી દીધો છે. એટલે હવે અહીંયા પંચર કરાવી લઈ, પછી આપણે હાલ્યા જઈએ ભરવા. હવે આપણે જો અહીંયા વાંકાનેર પહેલાં ઊભી રાખીએ ગાડી. અને આપણે આમાં કટ છે, એ કટ જોરાવી લઈ. હા, જોવો તો, હાલો તો. આમાં આપણે કટ હતી એટલે કટ આપણે જોઈ લઈ. જો બનાવી બની જાય ને તો આપણે એક ટાયર કામમાં આવી જાય એવું છે. હવે મિત્રો, આપણે જો આ ટાયર તો હાવ ફેલ નીકળ્યું છે, એટલે હવે ખાલી સ્પેરમાં હાલે એવું છે, બીજું કાંઈ આનું થાય એવું છે નહીં. આપણે પૂછ્યું હતું, કેમ કે આમાં મોટી કટ છે અને બહારથી ને જોવું આ રીતનું થઈ ગયું છે. એટલે આને અત્યારે સ્પેરમાં હાલે એવું છે ખાલી. એટલે આપણે આને લીપમાં નાખી દઈશું.
અત્યારે એકમાં જુઓ પંચર હતું એટલે પંચર બનાવે છે અહીંયા. અત્યારે આમાં પંચર લીક જ થાય છે જાજા. જો આ ટ્યુબ એકદમ આપણે સારી છે, પણ લીક થઈ ગયું પંચર. જો અત્યારે આપણે આ પંચર કરી છે, એટલે હવે પંચર કરાવીને પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ ટાયરનું બધું કામ થઈ ગયું છે અને આપણે અહીંયા જુઓ બાલ દાઢીની દુકાન હતી એટલે આપણે બાલ દાઢીને એવું કરાવી લીધું છે. એટલે હવે આપણે ટાયર ફિટિંગ કરીને નીકળી અહીંથી. આપણે વાયલું ટાયર ફિટ કરે છે, બોલ ટાઈટ થઈ જાય પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે હવે ટાયરને એવું ફિટ કરીને નીકળી ગયા છે અને હવે સીધા આપણે હાલ્યા જાય કારખાને, કેમ કે આપણે ભરવાનો ફોન આવી ગયો છે. એટલે હવે આપણે જવાનું છે મોરબી ગાડી ભરવા. એટલે હવે આપણે હાલ્યા જાય. અને અત્યારે જોવો આપણે વાંકાનેર પાસ કર્યું છે. આપણે વાંકાનેર પાસ કરીને જે બ્રિજ આવે ને એ બ્રિજ ઉપર આપણે હાલ્યા જાય છે. એટલે હવે આપણે મોરબી હાલ્યા જાય. હવે અત્યારે આપણે હવે ભરાય કે કેમ થાય હવે આપણે અહીંયા જાય પછી ખબર પડે. અને અહીંયા જો આગળ એક પવન ચક્કીનું પાખડું છે, ટ્રાફિક કરતું કરતું હેલું જાય છે. હવે મિત્રો, આપણે હવે હાલ્યા જાય ટોલ નાકું બધું પાસ કરી, કેમ કે અત્યારે તો હવે ત્યાં જાય પછી ખબર પડે કે ભરાય છે કે નહીં ભરાય. હવે મિત્રો, આપણે કારખાને ફોન કર્યો હતો, કારખાનાવાળાએ કીધું કે ભાઈ અત્યારે તમે આવશો તો ગાડી નહીં ભરાય, એટલે સવારે જ આપણી ગાડી ભરવા જવાનું છે. એટલે અત્યારે જોવો આપણે વાંકાનેર ટોલ નાકું આવે ને એ પાસ કરીને ગાડી ઊભી રાખી છે. એટલે આપણે જો અહીંયા સર્વિસ કરાવવા રાખીએ ગાડી ઊભી, કેમ કે આપણે ઠાઠું નહીં, આપણે પાવડરવાળું ભરેલું છે. અને અત્યારે આપણે અગર ટાઈમ છે કે આપણે સર્વિસ કરાવી લઈ, પછી આપણે રાતમાં કારખાને વહી જઈશું, કેમ કે ગાડી તો સવારે જ ભરાય છે. કેમ કે ટ્રાન્સપોર્ટવાળાને ફોન કર્યો હતો અને ત્યાંના જે આપણે દલાલ છે ને એને ફોન કર્યો હતો, એટલે એને આપણને સવારનું કીધું એક ભાઈ સવારે તમારી ગાડી ભરાય છે. એટલે હવે અત્યારે આપણે સર્વિસને એવું બધું કરાવી લઈ, પછી આપણે અહીંથી નીકળશું. અને આપણે આજે ટોલ નાકા વટીને જ છે આ સર્વિસ સ્ટેશન, કેમ કે ટોલ નાકું જોવું આપણે અહીંથી 1 કિલોમીટર દેખાડે છે અને એ આપણે પાસ કરીને ઊભા છીએ અહીંયા. એટલે હવે આપણે સર્વિસને એવું કરાવી લઈ, પછી આપણે રાતે હાલ્યા જઈશું કારખાને. જોવી હવે કેટલી વારમાં આપણે સર્વિસ કરે છે ભાઈ ગાડી.
તો મિત્રો, આપણે જુઓ, એક સાઈડ આપણે સર્વિસ થઈ ગઈ છે ગાડી, એટલે હવે બીજી સાઈડ બાકી રહી છે. એટલે હવે એ બાજુ સર્વિસ કરે છે. એટલે બધીને હવે અડધી પોણી કલાકમાં આપણે ગાડી સર્વિસ થઈ ગઈ છે. હવે આ સાઈડ એક આપણે થઈ જાય એટલે કમ્પ્લીટ. જોઈએ હવે કેટલી વાર લાગે છે, કેમ કે અત્યારે 7 વાગી ગયા છે. અને આપણે અમે મારવાડીની હોટલ છે. જોઈએ હવે કેટલી વાર લાગે છે. તો વધીને હવે અડધી પોણી કલાકમાં સર્વિસ થઈ ગઈ છે ગાડી. પછી આપણે આગળ હાલ્યા જઈશું અને આગળ ક્યાંક હોટલે રાખી દઈશું. પછી રાતે કંઈક મોડા મોડા આપણે કારખાને હાલ્યા જઈશું, કેમ કે આપણે કારખાને જવાનું છે માળિયા રોડ ઉપર, ત્યાંથી આપણે ગાડી ભરવાની છે. સિરામિકનું આપણે લોકેશન આવી ગયું છે, એટલે આપણે માળિયાની આજુબાજુ છે કંપની, ત્યાં આપણે ગાડી ભરવાની છે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે, પછી આપણે અહીંથી નીકળી. અને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે જોવી આપણે કેટલી વાર લાગે છે. મિત્રો, આપણે જુઓ ગાડી સર્વિસ થઈ ગઈ છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા હવે આગળ હોટલે આપણે આવેલા જઈ, કેમ કે આપણે ફેક્ટરીએ તો આપણે સવારે વહેલા જઈશું. એટલે અત્યારે આપણે હવે હોટલે આવેલા જઈએ ક્યાંક. અને આપણે જોવો કમ્પ્લીટ ગાડી સર્વિસ થઈ ગઈ છે. એટલે હવે આપણે અહીંથી નીકળી. કમ્પ્લીટ સર્વિસ થઈ ગઈ છે. એટલે હવે મિત્રો આપણે અહીંથી નીકળી અને આગળ હવે હોટલે આવેલા જઈ. હા મિત્રો, આપણે જુઓ સર્વિસ સ્ટેશનેથી નીકળી ગયા છે અને હવે આપણે હાલ્યા જઈએ હોટલે. એટલે કે હોટલે રાખીએ આપણે. હવે અત્યારે જોવો ને કાચને એવું સાફ કરવું જોઈશે, કેમ કે બધા ઓગરા થઈ ગયા છે જો બે કાચમાં. એટલે હવે આપણે હાલ્યા જાય અને ક્યાંક હોટલે ગાડી ઊભી રાખી. મિત્રો, આપણે જુઓ સર્વિસ કરાવીને અત્યારે આપણે આવતા રહ્યા છીએ, જે આપણે વાંકાનેર રોડ પદ્માવતી ટ્રાન્સપોર્ટ છે ને, ત્યાં અત્યારે જુઓ આપણે આવી ગયા છીએ. અને આપણે અહીંયા એક ભાઈબંધ છે અબ્દુલભાઈ કરીને, એટલે આપણે એને ભતું સીધું કરવાનું કીધું છે, કેમ કે આપણે ભતું રહ્યું ને એક વળી ગયું હતું. એટલે અત્યારે જુઓ આપણે ભતું ખોલી છે. જો આપણે આ ભતું રહ્યું ને એ આપણે બેન્ડ વળી ગયું છે. એટલે હવે આપણે અહીંયા સીધું કરાવી લઈ. અને આપણે આ જુઓ પદ્માવતી ટ્રાન્સપોર્ટનું ગ્રાઉન્ડ છે.
લગભગ આપણે વાંકાનેર મોરબીમાં મોટા મોટું ટ્રાન્સપોર્ટ હોય ને તો આપણે આ પદ્માવતી ટ્રાન્સપોર્ટ છે. જુઓ તમે બધી બાજુ જુઓ, ટેલર જ પડ્યા છે પદ્માવતી વાળાના. અને આપણે ટ્રાન્સપોર્ટ વાળાનો પેટ્રોલ પંપ છે ભારતનો રહ્યો એ. જો આ ભારતનો પંપ રહ્યો ને એ ટ્રાન્સપોર્ટ વાળાનો જ છે. અને આપણે ટાટાનો શોરૂમ છે ને એ હોતન આપણે અહીંયા જ છે ટ્રાન્સપોર્ટમાં જ તે. અને સામે ટ્રાન્સપોર્ટ ઓફિસ છે. જો આ લાઇટું થાય ને મંદિરની આગળની સાઈડ, એ આપણે પદ્માવતી રોડ લાઇન છે, ઓફિસ છે એની. અને અહીંયા બધું તમે જોવો ને તો ગેરેજ કે સર્વિસનું કયો કે ટાયરનું કયો, ટાયરનો જેકેનો શોરૂમ આપણે અહીંયા જ છે. એટલે જુઓ આપણે મોટું જબરું ગ્રાઉન્ડ છે અને સામે સર્વિસ સ્ટેશન છે. એટલે આપણે અહીંયા જુઓ વેલ્ડિંગવાળા આપણા ભાઈબંધ છે જે આ રહ્યા ને, એટલે એને આપણે કીધું કે પતું આપણે સીધું કરવાનું છે ને, એટલે આપણે આ પતું સીધું કરી નાખી, એટલે આવા ખોલી નાખી, પછી આપણે ત્યાં હાલ્યા જાય. હવે મિત્રો આપણે જુઓ વેલ્ડિંગનું ને બધું કામ પતી ગયું છે અને ભતું નહીં હોતું ને આપણે સીધું કરી નાખ્યું છે અત્યારે. જુઓ તમે, સારું છે એટલે બહુ નહીં દેખાય, પણ જુઓ આપણે આ ભતું વ્યવસ્થિત કમ્પ્લીટ સીધું થઈ ગયું છે અને વાયેલું ભતું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય હોટલે. એટલે હવે આપણે આ પદ્માવતી પાર્કિંગમાંથી નીકળી એટલે આગળ ક્યાંક હોટલે ઊભી રાખી ગાડી. જય માતાજી, જય મા હિંગળાજ. એ કાચે આપણે જવો ઓઘરા ઓઘરા થઈ ગયા, સર્વિસ કરાવી છે એટલે. એટલે હવે આપણે હોટલે જઈને પછી સાફ બાફ કરીને પછી નીકળીએ અહીંથી. મિત્રો આપણે જુઓ પદ્માવતી ટ્રાન્સપોર્ટેથી નીકળી ગયા છે અને અત્યારે જુઓ આપણે પહોંચી ગયા છે રફાડિયા પાસે. અને અત્યારે જુઓ આપણે અહીંયા ટ્રાફિક થોડુંક થઈ ગયું છે, ટ્રાફિકમાં ઊભા છે. હવે આપણે અત્યારે શું છે કે ગાડીઓ બધી ભરી ભરીને મોરબીથી આવતી હોય, એટલે અત્યારે જુઓ થોડુંક ટ્રાફિક આ ચોકડી ઉપર થયું છે. અને આપણે છે કાચ સાફ કરવાના બાકી રહી ગયા છે એટલે બરોબર વિડીયોમાં આવતું નથી. એટલે હવે આપણે હળવે હળવે આ ટ્રાફિકમાં બહાર નીકળી જાય અને કારખાના બાજુ હાલ્યા જાય. એ પહેલાં હોટલ છે ને હોટલે આપણે ગાડી ઊભી રાખશું. એટલે હવે આપણે સીધા હાલ્યા જાય મોરબી વટીને માળિયા રોડ ઉપર આપણે જવાનું છે ગાડી ભરવા. તો મિત્રો આપણે જુઓ ટ્રાફિકમાંથી બહાર નીકળીને અને અત્યારે જુઓ આપણે મોરબી પાસ કરીને આપણે ગાડી ઊભી રાખી છે. જે આપણે અહીંયા સર્વોદય હોટલ છે ને ત્યાં અત્યારે જુઓ આપણે ગાડી પાર્કિંગ કરી નાખી છે. અને આપણે ગાડી જે સવારે ભરવાની છે, એટલે સવારે આપણે અહીંથી નીકળશું 5 વાગ્યે અહીંથી નીકળી જઈશું. એટલે સવારે આપણે વહેલા એની એન્ટ્રી કરાવી લઈ, એટલે અહીંથી આપણે 5-6 વાગ્યે નીકળી જઈશું હોટલેથી. અને આપણે જો અહીંયા હોટલે રાખી દીધી છે ગાડી. આપણે મોરબી પાસ કરીને આવે છે હોટલ, સર્વોદય હોટલ, એટલે ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે.
એટલે હવે આપણે હોટલે હાલ્યા જાય, કેમ કે અત્યારે 10 વાગી ગયા છે. એટલે આપણે જમી લઈ, કેમ કે આપણે કાંઈ સવારનું નીકળ્યા ત્યારનું કાંઈ ખાધું નથી. એટલે હવે આપણે હોટલે જમી લઈ. આપણે જુઓ, મોરબી પાસ કરીને છે આ હોટલ અને ગ્રાઉન્ડ એ હેવી ગ્રાઉન્ડ છે. એટલે હવે આપણે હોટલમાં હાલ્યા જઈએ. મિત્રો, આપણે જુઓ હોટલમાં આવતા રહ્યા છે અને આપણે અત્યારે જુઓ અહીંયા ફિક્સ થાળી મગાવી છે પંજાબી. જો આપણે ફિક્સ થાળી આવી છે. એક આપણે પનીરનું શાક આવ્યું છે અને એક છે ચણા મસાલા અને અરે છે આપણે ભાત ને દાળ અને પાપડ આવ્યો છે અને તંદૂરી રોટલી અને છાશ છે. એટલે હવે આપણે જમી લઈ અને આ આપણે સર્વોદય હોટલનો વ્યૂ છે, જો તમે. એટલે હવે આપણે જમી લઈ. હવે મિત્રો, આપણે જુઓ જમી લીધું છે. જમીન હવે આપણે હાલ્યા જાય ગાડીએ અને આપણે ગાડી અહીંયા જ પાર્કિંગ કરી નાખવાની છે, કેમ કે આપણે સવારે અહીંથી વહેલા નીકળશું એટલે સીધા આપણે હાલ્યા જઈશું કારખાને. એટલે જુઓ અહીંયા આપણે ગ્રાઉન્ડ જોઈએ, ફૂલે ફૂલ ભરેલું છે. અને આપણે આ મોરબી વટીન છે સર્વોદય હોટલ. આપણે અહીંયા ગાડી પડી છે. અને આ સાથે જ મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.